ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને આદિવાસી સમાજના દિગ્ગજ નેતા chotu vasava આદિવાસી નેતાઓ પર ગુસ્સે થયા છે. તેમણે કહ્યું છે કે બંધારણે આદિવાસી સમાજને રિઝર્વ સીટોનો અધિકાર આપ્યો છે, છતાં પણ કેટલાક આદિવાસી નેતાઓ છે તે અન્ય રાજકીય પાર્ટીઓમાં જઈને મેન્ડેટ લઈને ત્યાંથી ચૂંટણી લડતા હોય છે. તેને લઈને તેમણે પોતાની નારાજગી દર્શાવી હતી અને કહ્યું હતું કે આદિવાસી રિઝર્વ પાર્ટીઓ બનાવવામાં આવી જોઈએ. સાથે જ જે અન્ય નેતાઓ છે ત્યાં સુધી તેમણે આ નેતાઓને ગધેડા કહી દીધા હતા ને જેના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. ત્યારે કેમ છોટુ વસાવાનો આક્રોશ સામે આવ્યો છે, શું તેમની માંગ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચૂંટણી હોય કે ના હોય, bharuch અને narmada જિલ્લાનું રાજકારણ અવારનવાર રાજકીય નેતાઓના નિવેદનના કારણે ગરમાયેલું જોવા મળતું હોય છે. પછી એ ધારાસભ્ય chaitar vasava હોય, સાંસદ mansukh vasava હોય કે પછી ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava હોય. ત્યારે આ વચ્ચે વધુ એકવાર ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેઓ આદિવાસી નેતાઓ સામે જ બરોબરના રોષે ભરાયા છે. જે પાછળનું તેમનું કારણ છે, તેમનું કહેવું છે કે આજે આદિવાસી સમાજ આ દેશનો મૂળ માલિક છે. આજે બંધારણમાં આદિવાસી સમાજ, એસટીએસસી સમાજને રિઝર્વ સીટનો અધિકાર મળ્યો છે, તો રિઝર્વ પાર્ટીઓ આદિવાસી સમાજના નેતાઓએ બનાવવી જોઈએ. પરંતુ કેટલાક આદિવાસી સમાજના નેતાઓ છે તે અન્ય પાર્ટીઓમાં મેન્ડેટ ઉપર ચૂંટણી લડી રહ્યા છે, તેના કારણે તેમણે નારાજગી દર્શાવી છે ને આવા નેતાઓને તેમણે ગધેડા સુધી કહી દીધા છે, જેને લઈને બરાબરનું રાજકારણ ગરમાયું છે. પહેલા તો આ મામલે છોટુ વસાવાએ શું આક્રોશ વ્યક્ત કર્યો છે અને શું માંગ કરી છે તે સાંભળી લો.
આમાં એવું છે કે સામાન્ય માણસોમાં એક વાત થાય છે કે ભુવા જાગરિયા હોય છે, કોઈ માણસને ગામડામાં સાપ કરડ્યો હોય તો પેલું એને ચૂસે છે, પેલું આપણે ઝેર ચૂસી લેવાનું કામ કરે છે. એટલે ઘણા લોકો એમ કહે છે કે સાપ કાટા કहाँ डाफा कहाँ मारा, इसलिए वो जहर निकलता नहीं, आदमी मर जाता है ऐसा. તો આપણા સમાજમાં પણ એવી રીતના છે ને, રિઝર્વ જે સીટો આપણને આપી છે એસસી એસટીને, 77 વર્ષથી આજે આપણે રિઝર્વમાં છીએ, પણ આપણી કોઈ રિઝર્વ પાર્ટી નથી. એટલા માટે આ બદમાશ લોકો જે આ દેશ પર અત્યારે રાજ કરી રહ્યા છે, આપણા કરતાં વસ્તીમાં કંઈ નથી, એ આ દેશના માલિક પણ નથી, પણ આપણે રિઝર્વ પાર્ટી નથી બનાવતા, એટલા માટે એ લોકો અંદર મેન્ડેટ આપીને આપણા જે નેતાઓ છે એમને હું ગધેડા જ માનું છું, એટલા માટે એ લોકોના મેન્ડેટ લઈ અને ચૂંટાઈને જાય છે ને આખા સમાજોનું, આપણા જે ગરીબ લોકો છે એનું અહિત કરી રહેલા છે આ લોકો. એને હું રાજકારણી માનતો નથી, એક જાતના સોદાગર છે. અને અત્યારે ગધેડાઓની ભૂમિકામાં એ લોકો હોય 77 વર્ષથી, એટલા માટે આને કોઈ ફાયદો થતો નથી. પણ એને આપણે બંધનમાં રાખવા હોય તો પોતાની રિઝર્વ પાર્ટી બનાવી દેવી જોઈએ, એની ડિમાન્ડ કરો બધા ભેગા થઈને, એ લોકોએ આપવી જ પડશે. રિઝર્વ સીટો છે તો રિઝર્વ પાર્ટી બી હોવી જોઈએ, જેથી બીજા માણસો આપણને મેન્ડેટ, બીજી પાર્ટીઓ મેન્ડેટ આપીને આપણા પર રાજ નહીં કરી શકે ને આપણા જે હક અધિકાર છે, આપણે આ દેશના માલિક છીએ, એનો ભોગવટો આપણે કરી શકીએ.
તો તમે સાંભળ્યું કે પોતાની રિઝર્વ પાર્ટી હોવી જોઈએ, જેથી કોઈ બહારનો કોઈ વ્યક્તિ આપણો હક અધિકાર ન મારી શકે. એની સાથે છોટુ આપણે એક વાત એવી પણ કરી કે આપણે એવું જે સેપરેટ બજેટની જે વાત હતી આપણે, એ થોડું એની ફોકસ કરશો જે લોકોને ખ્યાલ આવે.
હા, સંવિધાનમાં જોગવાઈ છે જ એસસી એસટીનું ભારત વર્ષની અંદર બજેટ છે, કેમ કે એની વસ્તી ગણતરી જે થઈ છે તે પ્રમાણે એને બજેટ આપ્યું છે. ઓબીસીની વસ્તી ગણતરી એ લોકો કરતા નથી, એનું સેપરેટ બજેટ છે નથી, એટલે એની બી વસ્તી ગણતરી કરીને એ ઓબીસીએ ડિમાન્ડ કરીને પોતાના હક અધિકાર માગવા જોઈએ કે અમારી આટલી આબાદી છે એટલે અમારા ડેવલપમેન્ટ માટે અમારું અલગ બજેટ હોવું જોઈએ. જેથી બધા લોકોએ બજેટ કાર્ડ માગવાની જરૂર છે કે એ લોકોએ બજેટ કાર્ડ આપવા માટે એ લોકો બંધાયેલા જ છે. કેમ કે માણસનો ડેવલપ કરવો હોય તો બજેટ જ જોઈએ, સેપરેટ બજેટ આપવું પડે તો જ એ પોતાની રીતના શિક્ષણ, આરોગ્ય, એની ખેતીનો ધંધો હોય, બીજા લોકોને જે ધંધો હોય તે કરી શકે. આ લોકો આખું બજેટ પચાવી જાય છે. આપણું સેપરેટ બજેટ હોવા છતાં બી આપણને બતાવતા નથી. એટલા માટે રેલી કાઢીને હવે બધાએ પોતાનું બજેટ કાર્ડ માગવું જોઈએ કે કેટલું બજેટ વાર્ષિક અમારા ડેવલપમેન્ટ માટે આવે છે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, પાણી માટે, જે બીજી કોઈ વ્યવસ્થા છે જીવનની એના માટે કેટલું બજેટ છે એ હિસાબ એ લોકોએ આપવો જોઈએ. સેન્ટ્રલે બી આપવો જોઈએ અને રાજ્ય સરકારોએ આપવો જોઈએ, જિલ્લા પંચાયતોએ આપવો જોઈએ, તાલુકા પંચાયતોએ આપવો જોઈએ. કારણ કે એ લોકો આપણી પાસેથી જીએસટીના રૂપે જે બજેટ લઈ જાય છે એટલા માટે એને હિસાબ આપવા એ લોકો બંધાયેલા છે.
તો આ તો છોટુ દાદા સામાન્ય ટૂંકી વાત કરી, પણ બહુ જ મોટી વાત થઈ. અને એવું કહેવાય કે આવનાર સમયની અંદર આ બંને મુદ્દા પર આંદોલન સાથે, માગણીઓ સાથે કામ કરવામાં આવશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મૂળ નિવાસી, જય આદિવાસી.
Thank you.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava. તેમણે આ મામલે સ્પષ્ટ નારાજગી દર્શાવી છે અને અન્ય પાર્ટીના મેન્ડેટ પર જે આદિવાસી નેતાઓ ચૂંટાય છે તેને લઈને તેમણે રોષ પણ વ્યક્ત કર્યો છે ને અલગ આદિવાસી રિઝર્વ પાર્ટી બનાવવામાં આવે તમામ નેતાઓ દ્વારા તે પ્રકારની વાત પણ કરી છે. તેમણે આટલેથી ન અટકતા જે આદિવાસી સમાજના સેપરેટ બજેટની વાત હોય તે મામલે પણ સરકારને આડે હાથ લીધા હતા. સરકાર સામે ગંભીર આરોપો કરવાની તેમણે શરૂઆત કરી હતી. તેમણે કહ્યું કે વર્ષોથી આદિવાસી સમાજને લઈને સેપરેટ બજેટ બાબતે મોટી મોટી વાતો થાય છે, પરંતુ જમીની સ્તર ઉપર હકીકતમાં કોઈ ઇમ્પ્લિમેન્ટેશન આ બજેટનું થતું નથી. તેમણે પણ કહ્યું છે કે આ દેશના મૂળ માલિકો આદિવાસી છે, છતાં પણ અન્ય લોકો છે હાલ આદિવાસીઓ ઉપર રાજ કરી રહ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેના જ કારણે હાલ છોટુ વસાવાના નિવેદનથી રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.